મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કર્યા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે તમે જાણો છો કે પાછલા દિવસોમાં Rajkot લોકસભા બેઠકના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને જેમના દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મિત્રો, ત્યારે સાબરકાંઠામાં પણ હવે ભાજપમાં પત્રિકા વિવાદ જોવા મળ્યો છે. મિત્રો, વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તેવી માંગ ઉઠી છે. પત્રિકામાં લોકસભાના ઉમેદવાર શોભના બારૈયાને પણ બદલવાની માંગ કરાઈ છે. આવતીકાલે હિંમતનગર ભાજપના કાર્યાલય ખાતે એકત્ર થઈને વિરોધ નોંધાવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. મિત્રો, સાબરકાંઠા લોકસભા સીટ ઉપર ભાજપના ઉમેદવારનો વિરોધ યથાવત છે. કાર્યકર્તાઓમાં ઉમેદવારને લઈને રોષ થમવાનું નામ નથી લઈ રહ્યો. બે દિવસ પહેલા પણ લોકસભાના મધ્યસ્થ કાર્યાલયમાં મળેલી બેઠકમાં ધારાસભ્ય વીડી ઝાલાએ કરેલી બબાલનો વિડીયો વાયરલ થયો હતો. જોકે આ બબાલ બાદ હવે ધારાસભ્યના નામ સાથે પત્રિકા વાયરલ થઈ રહી છે. મિત્રો, આ પત્રિકામાં ધારાસભ્ય વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તેવી માંગ કરાઈ છે. મિત્રો, પત્રિકામાં તમામ કાર્યકર્તાઓને ખેસ અને ભાજપની ટોપી પહેરીને શનિવારે વિરોધ નોંધાવવા માટે આહવાન કરાયું છે. પત્રિકામાં લોકસભાના ઉમેદવાર શોભના બારૈયાને પણ બદલવાની માંગ કરાઈ છે. મહત્વનું છે કે આવતીકાલે એટલે કે શનિવારના રોજ હિંમતનગર ભાજપના કાર્યાલય ખાતે એકત્ર થઈ અને વિરોધ નોંધાવવા માટે આહવાન કરાયું છે. મહત્વનું છે કે ભાજપે સાબરકાંઠામાં ઉમેદવાર બદલ્યા બાદ પણ નવા ઉમેદવાર શોભના બારૈયાનો વિરોધ યથાવત રહેતા વિવાદ વધુને વધુ વકર્યો છે. મિત્રો, સાબરકાંઠા ભાજપમાં ઉમેદવાર અને ધારાસભ્યો સામે પણ પત્રિકા વાયરલ થતા પક્ષમાં ભારે જૂથવાદ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે ભાજપે ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી બે બેઠકો ઉપર ઉમેદવાર બદલ્યા છે. વડોદરા બેઠક ઉપર રંજન ભટ્ટને બદલીને હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી છે, તો સાબરકાંઠા બેઠક ઉપર ભીખાજી ઠાકોરને બદલીને શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે. ત્યારે સાબરકાંઠા બેઠક ઉપર નવો ચહેરો જાહેર થતાની સાથે જ વિવાદ શરૂ થઈ ગયો હતો અને શોભનાબેન બારૈયાને પણ બદલવા માટેની માંગ ઉગ્ર બની છે.